Rajkot શહેર રંગીલું છે અને રાજકોટના લોકો દરેક વસ્તુમાં, દરેક જગ્યાએ મોજશોખ કરવામાં માને છે. પણ છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છીએ કે rajkot શહેરમાં વાત વાતમાં બઘડાટી બોલી જવાના બનાવો વધી રહ્યા છે. કાયમ મગજનો પારો જાણે ગરમ રહેતો હોય તેમ નાની એવી વાતમાં હથિયાર સાથે વાત મારામારી સુધી પહોંચી જતી હોય છે. ત્યારે આખરે આવું થાય છે કેમ, શું કારણ છે તે વાત આજે સ્પષ્ટ કરી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવૈજ્ઞાનિક ભવનના હેડ ડોક્ટર યોગેશ જોકસને. હાલમાં જ આવેલું મૂવી એનિમલે લોકોની માનસિક સ્થિતિ પર જબરી અસર કરી છે. આ સિવાય જંક ફૂડ પણ માણસના મગજની સ્થિતિ પર અસર કરે છે.
નમસ્કાર, હું પ્રોફેસર યોગેશ જોગસણ, અધ્યક્ષ, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, rajkot. આજકાલ રાજકોટની અંદર જે કંઈ બનાવો બની રહ્યા છે, ખાસ કરીને આક્રમકતાના બનાવો કે મારામારીના બનાવો, એ સંદર્ભે એક સંદેશ કે એક વાત કહેવી છે. અને ખાસ કરીને મને એ લાગી રહ્યું છે કે આક્રમકતા પાછળ ક્યાંક ને ક્યાંક એ એનિમલ મૂવીના જે મારામારીના જે દ્રશ્યો છે એ પણ ક્યાંક જવાબદાર હોય એવું લાગી રહ્યું છે. આજકાલ જે બાળકોની અંદર, વિદ્યાર્થીઓની અંદર અને ખાસ કરીને યુવાનોની અંદર જે આક્રમકતા વધી રહી છે એની પાછળનું કારણ જે છે એ આપણે યાંત્રિક યુગ પણ છે અને ખાસ કરીને જે તત્કાલ રિએક્શનની જે માંગણી છે કે ઈચ્છા જે છે એ પણ એના માટે જવાબદાર છે. તો આના નિવારણ માટે આપણે એવું કરી શકાય કે જો બાળકો કે યુવાનો એ કોઈ પણ ઘટના ઘટે ત્યારે તાત્કાલિક રિએક્શન આપવા કરતાં જો એને વિચારે અને ખાસ કરીને જે આપણા બે માઇન્ડ છે, જમણું અને ડાબું, અને જમણું માઇન્ડ જે છે ખાસ કરીને ઇમોશનવાળું હોય છે, લાગણીવાળું હોય છે અને ડાબું માઇન્ડ એ તર્કવાળું હોય છે. તો તાર્કિક રીતે જ જવાબ આપવામાં આવે તો મારા ખ્યાલથી આ પ્રકારના ઝઘડાઓને આપણે નિવારી શકતા હોઈએ છીએ. નમસ્કાર.